જૂનાગઢ વંથલી તાલુકાના ગાંઠીલા ગામે કોઝવે તૂટ્યો. નવાગામ ચોકડીથી ગાંઠીલા જતા રસ્તા ભારે વરસાદને કારણે કોઝવેનું ધોવાણ થયું હતું. 2 દિવસ પહેલા જ કોઝવે બન્યા બાદ ખુલ્લો મુકાયો હતો. ભારે વરસાદના કારણે વોકળામાં પૂર આવ્યું હતું અને પૂરના કારણે કોઝવેનું ધોવાણ થયું હતું. કોઝવે તૂટી જતા ગાંઠીલા સંપર્ક વિહોણું બન્યું હતું. એક તરફ નવાગામ ચોકડીથી ગાંઠીલા જતા રસ્તે કોઝવેનું ધોવાણ થયું છે, તો બીજી તરફ ધણફુલિયાથી ગાંઠીલા ઓઝત નદીનો કોઝવે પણ તૂટી ગયો છે. ધણફુલિયાથી ગાંઠીલા જતા રસ્તે ઓઝત નદીનો કોઝવે જર્જરિત હાલતમાં હોય અને નવો પુલ બનાવવાનું કામ ચાલુ છે અને જર્જરિત પુલને રિપેર કરવામાં આવ્યો હતો. ભારે વરસાદના કારણે ઓઝત નદીમાં પૂર આવતા ધણફુલિયાથી ગાંઠીલા જતા રસ્તા પરના કોઝવેનું પણ ધોવાણ થઈ ગયું હતું. આમ ગાંઠીલા ગામ તરફ જતા બંને રસ્તા પર કોઝવેનું ધોવાણ થતાં અવરજવર બંધ થઈ છે અને ગાંઠીલા ગામ સંપર્ક વિહોણું બન્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે.
તમારું નામ બધા?
મુકેશભાઈ ચૌહાણ, પૂર્વ સરપંચ, ગાંઠીલા, તાલુકા વંથલી, જિલ્લો જુનાગઢ. હાલ આપણે જે જગ્યાએ ઊભા છે, મોહબ્બતપુર નવાગામથી લઈ અને ગાંઠીલા જવાનો રસ્તો છે, સ્થાનિક હોકળા ઉપરનું પુલ ગયા ચોમાસામાં પણ તણાઈ ગયેલું હતું. ત્યારે સરકારમાં રજૂઆત કરી તો માંડ માંડ એક નાનું પુલ મંજૂર કર્યું, તો 2 દિવસ પહેલાં જ આ કામ પૂર્ણ કર્યું છે. અતિ ભારે વરસાદને કારણે આ પુલ પણ તણાઈ ગયું છે. ગાંઠીલા ગામ હાલ સંપર્ક વિહોણું છે.
કેટલા ગામની અસર?
આજે આ રસ્તો છે, 4થી 5 ગામને આ રસ્તો ઉપયોગી આવે છે અને અહીં ઉમિયા માતાનું મંદિર આવેલું છે અને આખા સૌરાષ્ટ્રમાંથી તમામ યાત્રાળુઓ આવે છે. બધા માણસો હરે હરેન હેરાન પરેશાન થાય છે અત્યારે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.